નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુરના નાયબ મામલતદાર, ક્લાર્ક અને પટાવાળો ત્રણેયને લાંચ લેતા ઝડપાયા. ભ્રષ્ટાચારી અધિકારીઓ પર રાજ્યના એસીબીએ તવાઈ બોલાવી દીધી છે. છેલ્લા કેટલાક સમયથી ભ્રષ્ટ અધિકારીઓની સામે કાર્યવાહી કરવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવી જ રીતે મહેસાણા જિલ્લાના વિજાપુર મામલતદાર કચેરીના ત્રણ કર્મચારીઓને એસીબીએ લાંચ લેતા ઝડપી લીધા છે. ત્રણેય જણા સામે પંદર હજારની લાંચનો કેસ કરવામાં આવ્યો છે. આરોપીઓમાં ભાવિન મનહરભાઈ પરમાર, ફોજદારી ક્લાર્ક એટલે કે જેલર, મામલતદાર કચેરી, વિજાપુર; જૈમિનકુમાર વિનાયકભાઈ મિસ્ત્રી, નાયબ મામલતદાર, પુરવઠા, વિજાપુર મામલતદાર કચેરી, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા; કલ્પેશ અમૃતભાઈ મકવાણા, આઉટસોર્સ પટાવાળા, વિજાપુર મામલતદાર કચેરી, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. ફરિયાદીએ લાંચ નહીં આપવાનું મન બનાવીને એસીબીનો સંપર્ક કર્યો હતો, જેને લઈ એસીબી ગાંધીનગરની ટીમ દ્વારા આ મામલે છટકાનું આયોજન શનિવારે કરવામાં આવ્યું હતું. જે છટકામાં ત્રણેય કર્મચારીઓ ઝડપાઈ આવ્યા હતા. એસીબીએ ત્રણેયની અટકાયત કરીને કાર્યવાહી કરી હતી.